નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે Gujarat Cooperative Society Act nineteen sixty વનની અંદર મુખ્યત્વે ત્રણ ચાર કલમોમાં સુધારો કરવામાં આવ્યો છે, જેની આપ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે સોસાયટીની ટ્રાન્સફર ફી કેટલી લેવી, એનું પણ નક્કી કરી દેવામાં આવ્યું છે આ એક જીઆરના માધ્યમથી, જે તારીખ દસ જૂન બે હજાર પચીસના રોજ અમલમાં મૂકવામાં આવેલું. હવે જે આ જીઆરને આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો અને એની અંદર શું શું વિગતો જાહેર કરવામાં આવી છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. તો જે મિત્રો આ વિડીયોમાં નવા હોય તો પ્લીઝ એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને આ સોસાયટીની ટ્રાન્સફર ફી અંગેની તમામ સમજ આપને પડી શકે અને તમે પોતે પણ એનો ઉપયોગ કરી શકો અને કોઈને પણ મદદરૂપ થઈ શકો. તો મુખ્યત્વે વાત કરીએ કે Agriculture Farmer Welfare and Cooperation Department તરફથી તારીખ દસ જૂન બે હજાર પચીસના રોજ Gujarat Cooperative Society Act nineteen sixty વનની અંદર એક મહત્વના ચાર પાંચ સુધારા કરવામાં આવ્યા છે. જેમ કે જે હાઉસિંગ બોર્ડની સોસાયટી છે એને સિવાયની જે બીજી બધી સોસાયટી છે એની અંદર એક મહત્વનો સુધારો કે જે લોકો એના એમ્પ્લોય બને છે એને વેતન કેટલું આપવું એની ઉપર બી પણ નિયંત્રણ લાદી દેવામાં આવેલું છે, જેને આપ સ્ક્રીન ઉપર આ પરિપત્રના ટાઈપ ઓફ સોસાયટી અને maximum monthly amount of remuneration payable in rupees, એટલે એને કેટલા રૂપિયા આપણે મહિને ચૂકવી શકીએ એ નક્કી કરી દેવામાં આવ્યું છે. પણ અહીં આ ચેનલની અંદર જે સોસાયટી માટેની જેને આ જે ટાઇટલ આપ્યું છે કે સોસાયટીની ટ્રાન્સફર ફી નક્કી કરતો પરિપત્ર, તો એ સૌથી આ પરિપત્રના અંતમાં કે જેની સેક્શન વન ફોર્ટી એ એક ઉમેરવામાં આવી છે અંદર, અને એની અંદર transfer fees in case of housing or housing service cooperative society, એટલે જે હાઉસિંગ સોસાયટી હોય એના માટે પણ લાગુ પડશે અને જે હાઉસિંગ સર્વિસ સોસાયટી હોય એના માટે પણ લાગુ પડશે. તો એની અંદર મુખ્યત્વે ત્રણ બાબતો જાહેર કરવામાં આવી છે અને સૂચિત કરવામાં આવી છે દરેકને કે housing society subject to provision of the bylaws shall not collect transfer fee more than the rate exceeding zero point five percent of consideration value of the transferred property or one lakh rupees, whichever is less. એટલે જો તમે સોસાયટીના બાયલોસની અંદર કોઈ પણ જોગવાઈ ના કરેલી હોય તે બાબતની, તો તમે સોસાયટીની ટ્રાન્સફર ફી તરીકે જે તબદીલ કરવા માટે તમારી પાસે દસ્તાવેજ આવે છે સોસાયટીમાં નામ ટ્રાન્સફર, એની જે વેલ્યુ છે એના પોઈન્ટ ફાઇવ પર્સન્ટ અથવા એક લાખ, બેમાંથી જે ઓછું હશે એ તમે ટ્રાન્સફર ફી તરીકે લઈ શકશો. ત્યારબાદ no transfer fee shall be collected in case of transfer to the legal heirs without any consideration value of the transferred property. હવે ધારો કે અહીંયા વેચાણ નથી થતું અને બિન અવેજી વારસાગત તબદીલી કરવામાં આવે છે હક રિલીઝના આધારે કે કોઈ વિલના માધ્યમથી, તો એવી પરિસ્થિતિની અંદર કોઈ પણ જાતની ટ્રાન્સફર ફી વસૂલ લેવાની નથી એવું પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. No additional amount towards development charges, donation or contribution to any other funds or other under any other pretext shall be recovered from the transferor or transferee. એટલે ટ્રાન્સફર કરનાર પાસેથી અથવા ટ્રાન્સફર કરી આપનાર પાસેથી, બેમાંથી કોઈની બી પાસેથી કોઈ પણ જાતનો ફાળો કે એવી કોઈ બી રકમ વસૂલ કરવાની થતી નથી. જે Gujarat Cooperative Society Act nineteen sixty વનની અંદર આ સેક્શન વન ફોર્ટી એ ઉમેરી અને સોસાયટીની ટ્રાન્સફર ફી કેટલી લેવી એના બજે એના માટે ખૂબ જ સ્પષ્ટતા કરી દેવામાં આવેલી છે. તો વિડીયોમાં એ વિરામ આપીશું. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.